નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં હાર્દિક સ્વાગત છે. હું હર્ષિત ગજેરા. આપણે ફૂલે પુષ્પાનો પ્લોટ જોવા આવ્યા. ગામ છે વાંઝણ તાંબા, જાવડા પાસે, વઘઈ તાલુકો લાગે અને ડાંગ જિલ્લો. ભાઈ, તમારું આખું નામ જણાવજો.
મારું નામ ચૌધરી રાહુલભાઈ કનુભાઈ.
બરોબર. તમારા પપ્પા હાઈસ્કૂલમાં જોબ કરે છે, સાહેબ છે, અને એણે ફૂલે પુષ્પા મગાવેલી કુરિયર દ્વારા અને આ પાછળ વાવેલી છે.
જોબ કરે.
તમે એના શું થાવ રિલેટિવ?
બેન.
હા, કનુભાઈના બેન છે. સાહેબને સ્કૂલનો ટાઈમ હોવાથી આપણી સાથે નથી, પણ આપણે એમને પૂછીએ કે અહીંયા એણે રેગ્યુલર દેશી વેરાયટી છે તુવેરની અને આ ફૂલે પુષ્પા છે, બે વાવેલી છે. તો મને જણાવો કે તમને પહેલાં તો છોડ બેમાંથી કયા સારા લાગે છે?
આ સારું લાગે.
આમાં ઉત્પાદન વધારે છે.
ઉત્પાદન વધારે આવશે. હવે પહેલેથી વાત કરીએ તો ડાળીઓની સંખ્યા કેમાં વધારે છે?
આમાં પુષ્પામાં.
પુષ્પામાં વધારે છે. અને તમે આમાં જોઈ શકો એ પ્રમાણે સીધી સોટીઓ થાય છે. પછી શીંગોની સંખ્યા કેવી જોવા મળી છે તમને?
વધારે, આ રેગ્યુલર લગાડીએ ને એના કરતાં વધારે આમાં છે.
વધારે આવે.
હા, એટલે ભાઈ અને બેનનું એવું કેવું છે કે રેગ્યુલર જે આ દેશી વેરાયટી બતાવું તમને, જો આ છે, એમાં છોડ મોટો થાય છે પણ છૂટી છૂટી શીંગો જોવા મળે છે. સામે પુષ્પાનો એક જ છોડ લઈએ આપણે, જો તો આમાં નીચેથી બ્રાન્ચીસ જોવા મળશે અને શીંગોની સંખ્યા જોવો તમે, એકદમ ઘાટું ઝુમખામાં શીંગો જોવા મળશે. જો આગળ શીંગો છે, હું તમને બતાવું. જો આ એક જ છોડ છે, એક જ છોડ. ખેડૂત મિત્રો, તમે દેશી વેરાયટી વાવતા હોય એની બદલે જો વધારે ઉત્પાદન આપતી વેરાયટી જોતી હોય તો તમે ફૂલે પુષ્પાની પસંદગી કરી શકો અને વધારે ઉત્પાદન મેળવી શકો. આ રિઝલ્ટ જોઈએ, આ ફૂલે પુષ્પા છે, નીચેથી ફૂટ અને ડાળીઓ, પેટા ડાળીઓની સંખ્યા જોવા મળે છે અને 8 ફૂટ જેવી હાઇટ થઈ ગઈ, 8-10 ફૂટ જેવી. સામે એટલી જ હાઇટ છે. દેશી વેરાયટી છે પણ સીધી સોટી થાય છે. ડાળીઓ, પેટા ડાળીઓની સંખ્યા ઓછી છે અને શીંગોની સંખ્યા પણ ઓછી છે. ઝુમખામાં છૂટી છૂટી શીંગો જોવા મળે છે. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.